નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરના આદેશ બાદ જે જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો થયા હોય ત્યાં લાલ આંખ કરવામાં આવી છે, ત્યારે વધુ એક વખત દબાણ શાખાની ટીમ સાથે ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ યાકુતપુરા વિસ્તારમાં આવી છે ને જે ગેરકાયદેસર જે દબાણો છે, જે કર્યા હોય, પાર્કિંગની જગ્યા ખુલ્લી કરવાની હોય તે જગ્યા અત્યારે ખુલ્લી કરવામાં આવી છે. સાથે પોલીસના બંદોબસ્ત સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. યાકુતપુરા વિસ્તારમાં આવેલું આ જૈનબ ફ્લેટ છે કે જ્યાં પાર્કિંગની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, પાર્કિંગની જગ્યા અહીંયા ખુલ્લી કરવામાં આવી રહી છે ને જે પ્રકારે આપ જોઈ શકો છો પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે અને જે પોલીસ વિભાગને જોડે રાખી અને દબાણ શાખાની ટીમ આ દબાણો દૂર કરવામાં આવી રહી છે. કે પાર્કિંગની જગ્યા પર દુકાનો બનાવવામાં આવી હતી તે જ આ દૂર કરવામાં અત્યારે આવી રહી છે. જે પ્રકારે આ ફ્લેટ્સ તૈયાર કરવામાં આવ્યો હતો અને ત્યાં આ દુકાનો બનાવવામાં આવી હતી, તેને લઈને જ આ જે ફરિયાદ Vadodara મહાનગરપાલિકાને મળી હતી, તેને લઈને જ અત્યારે અહીંયા આ દબાણો છે, એટલે કે દુકાનો છે, તોડી પાડવામાં આવી રહી છે ને જે પ્રકારે જોઈ શકો છો, જે પ્રકારે આ દબાણો હતા, એટલે કે પાર્કિંગની જગ્યા ઉપર દુકાનો બનાવવામાં આવી હતી તેવી વાત પણ સામે આવી રહી છે. ને અત્યારે દબાણ શાખાની ટીમ અને ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આ દબાણો અહીંયા અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. પાલિકાને આ બાબતની નોટિસ મળી હતી અને ફરિયાદ મળી હતી કે આ પ્રકારે અહીંયા જે ફ્લેટ બાંધવામાં આવ્યું છે ત્યાં ગેરકાયદેસર દુકાનો પણ બનાવવામાં આવી છે, પાર્કિંગની જગ્યા પર આવી છે દુકાનો બનાવવામાં આવી છે, તેને લઈને જ અત્યારે આ દબાણો એટલે કે પાર્કિંગની જગ્યા પરની દુકાનો દૂર કરવામાં આવી રહી છે. હાલ પોલીસ બંદોબસ્તને સાથે રાખી અને આ પાલિકાની ટીમ કાર્યવાહી કરી રહી છે અને આ દબાણો પાર્કિંગની જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવી રહી છે. શહેરમાં આવી રીતે અનેક જગ્યા ઉપર દબાણો કરવામાં આવેલા છે. હવે પાલિકાના મ્યુનિસિપલ કમિશનરે આ દબાણો સામે લાલ આંખ કરી છે, જેને લઈને હવે આ યાકુતપુરા વિસ્તારમાં આજે કાર્યવાહી કરી છે અને ઠેર ઠેર આ પ્રકારના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. પાલિકાની દબાણ શાખાની ટીમ અને ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ સાથે પોલીસ બંદોબસ્તને રાખી અને આ જે દુકાનો બનાવવામાં આવી છે એ દુકાનો હાલ તોડી પાડવામાં આવી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ પ્રકારે પાર્કિંગની જગ્યા પર દુકાનો બાંધવી ગેરકાયદેસર છે, જેને લઈને જ આ પાલિકાની ટીમને આ માહિતી મળી હતી અને માહિતીના આધારે જ આજે Vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલું આ જૈનબ ફ્લેટ છે ત્યાં દુકાનો હતી અને દુકાનો તોડી પાડવાની કાર્યવાહી અત્યારે Vadodara મહાનગરપાલિકાની ટીમ અહીંયા કરી રહી છે. આ પ્રકારે અહીંયા દુકાનો તૈયાર હતી અને નીચે પાર્કિંગની જગ્યા પર જ આ દુકાનો બનાવવામાં આવી હતી તેવી વાત પણ સામે આવી રહી છે. એટલે ચોક્કસથી જે પ્રકારે આ પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ અને પોલીસ વિભાગનો બંદોબસ્ત લઈને આ દબાણો અત્યારે હાલ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે વાત કરીએ તો આ તમામ જે દબાણો છે, દબાણો દૂર કરવા માટેની ઝુંબેશ એક હાથ ધરવામાં આવી છે અને ઝુંબેશના ભાગરૂપે જ આ જૈનબ ફ્લેટ છે જે યાકુતપુરા વિસ્તારમાં આવેલું છે, ઠેકરના જવાના જે મુખ્ય માર્ગ છે ત્યાં અજબડી મિલ પાસેનો આ રસ્તો છે, ત્યાં જે પ્રકારે પાલિકાની દબાણ શાખાની ટીમ અને જોઈ શકો છો બધો સામાન બહાર પણ કાઢી લેવામાં આવ્યો છે અને કાર્યવાહી અત્યારે હાલ હાથ ધરાઈ રહી છે. પોલીસ બંદોબસ્ત અને તમામ સમગ્ર ટીમ અત્યારે આ કાર્યવાહી હાથ ધરી છે અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. દબાણ શાખાની ટીમ અને ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ સાથે રહી અને પોલીસ વિભાગના સાથે રહ્યા. જૈનબ ફ્લેટ છે જ્યાં નીચે પાર્કિંગની જગ્યા હતી અને પાર્કિંગની જગ્યામાં આ દુકાનો તૈયાર કરવામાં આવી હતી તેવી પણ વાત સામે આવી રહી છે. અને તેને લઈને જ જે પાલિકાને ટાઉન પ્લાનિંગને માહિતી મળી હતી, ટાઉન પ્લાનિંગની માહિતીના આધારે આજે દબાણ શાખાને જોડે રાખી આ દબાણો છે એ દૂર કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ અને જે પ્રકારે આ માહિતી મળી છે અને માહિતીના આધારે જ જે દબાણ શાખાની ટીમ અને ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ આ દબાણો ગેરકાયદેસરના દૂર કરવામાં આવ્યું છે. જે નિયમ છે, નિયમ એવું કહે છે કે ફ્લેટ તૈયાર કરવામાં તો ફ્લેટની નીચે પહેલાં પાર્કિંગની જગ્યા છોડવામાં આવે, ત્યારબાદ દુકાનો કરવામાં આવે, પરંતુ અહીંયા પાર્કિંગની જગ્યા ન છોડાતા તેની જગ્યાએ આ દુકાનો તૈયાર કરવામાં આવી છે. તેને લઈને હવે Vadodara મહાનગરપાલિકાની આ જે ટીમ છે એ આ કાર્યવાહી અત્યારે યાકુતપુરા વિસ્તાર એટલે કે અજબડી મિલ પાસેનો જે વિસ્તાર છે ત્યાં કાર્યવાહી હાલ શરૂ કરવામાં આવી છે. જે પ્રકારે સતત આ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે દૂર કરવામાં આવી રહી છે. ચોક્કસથી જે પ્રકારે વાત કરવામાં આવે તો આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે અને પાલિકાની સમગ્ર ટીમ અહીંયા પહોંચી છે.
આપ જોઈ શકો છો, જૈનબ ફ્લેટ્સમાં જે બાંધકામ જે કરેલું છે તેની પાર્કિંગની જગ્યા નથી છોડવામાં આવી. તેને લઈને પાલિકાને આ માહિતી મળી હતી કે આ પાર્કિંગની જગ્યા ન છોડાતા દુકાનો તૈયાર કરવામાં આવી છે, એટલે આ દુકાનો તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને અત્યારે હાલ પોલીસનો બંદોબસ્ત Vadodara શહેરના આ યાકુતપુરા અજબી મિલને જોડતો રસ્તો છે ને ત્યાં જૈનબ ફ્લેટ્સ આવેલા છે, ત્યાં અત્યારે દબાણ શાખાની ટીમ અને ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ આ દબાણો દૂર કરી રહી છે. અધિકારી કોણ છે? જે પ્રકારે આપ જોઈ શકો છો, દબાણ શાખાની ટીમ અત્યારે સતત કાર્યવાહી કરી રહી છે અને જે ઝુંબેશ ચલાવવામાં આવી છે કે દબાણો સામે ગેરકાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને તેના ભાગરૂપે જ Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના આદેશ બાદ હા જે પ્રકારે ગેરકાયદેસર જે બાંધકામ થયા છે એ બાંધકામો તોડી પાડવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે ટાઉન પ્લાનિંગ વિભાગને એક માહિતી મળી હતી કે યાકુતપુરા અજબી મિલ પાસે જૈનબ ફ્લેટ્સ આવેલું છે, એ જૈનબ ફ્લેટ્સને પાર્કિંગની જગ્યામાં આ દુકાનો બનાવી દેવામાં આવી છે. એટલે આ ગેરકાયદેસર દુકાનોને તોડી પાડવા માટે આજે Vadodara મહાનગરપાલિકાની ટીમ અને ટાઉન પ્લાનિંગ વિભાગની અને સાથે પોલીસ બંદોબસ્તને રાખીને આ તમામ જે દબાણો છે, દુકાનો છે, 4થી 5 દુકાનો બનાવવામાં આવી છે, તે તોડી પાડવામાં આવી હતી. કેમેરામેન સુરેશ રાજપૂતી સાથે Surat Solanki, Spark Today News, Vadodara.